સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક મને સ્વપ્ન આવ્યું. જોકે સ્વપ્ન તો મને નાનો હતો ત્યારથી આવે છે, અને પહેલાં જે સપના આવતા એમાં હું ડરતો, ભય લાગતો મને. પણ ગુરુ કૃપા થયા પછી હવે ગમે એવું ભયંકર સપનું આવે તો એ સ્વપ્નને જોયા કરું છું, ભય નથી લાગતો. અને પહેલાં જ્યારે મને સ્વપ્ન આવતા ત્યારે હું ભુવા પાસે, જ્યોતિષ પાસે, અન્ય ઘણા પાસે હું ગયેલો અને એનો ઈલાજ પણ કરાવેલો. પણ ગુરુ કૃપા થયા પછી ગમે એવું ભયંકર સપનું આવે કે સારું સપનું આવે, સારું આવે તો એમાં હરખાતો નથી, અને ભયંકર આવે તો એમાં ભય નથી લાગતો. હવે આજે એવું સ્વપ્ન આવ્યું કે હું, મારા એક ઘરવાળી અને એક દીકરો ઘરમાં સૂતા હતા અને એક મગરમચ્છ જેવડો કાંકીડો ઘરમાં આવ્યો. હવે એવડો મોટો કાંકીડો, મગરમચ્છ જેવડો, જોકે એવડો મોટો કાંકીડો હોય નહીં, છતાં પણ મેં જોયો. બીજું કે ઘરમાં એવું કોઈ દરવાજો નહોતો, બારણું હતું, એ બારણું બંધ હતું અને બારીયું હતી તો એમાંથી આવડો મોટો કાંકીડો આવી ન શકે, છતાં પણ ઘરમાં આવ્યો અને બારીમાં બેસી ગયો અને અડધો હમાણો બારીમાં, એવડો મોટો તો કાંકીડો પૂરો તો બારીમાં બેસી ન શક્યો. એટલે મારી ઘરવાળીને મેં કીધું, તારી બારી પાસે કાંકીડો છે, બારીમાં તું હાથ લાંબો ન કરતી, નકર એ બટકું ભરી જશે, કરડી જશે, તને ગળી જાય એવડો કાંકીડો છે, કીધું. એટલે છોકરો જાગી ગયો. છોકરાએ જાગીને લાકડી લીધી. મેં બારણું ખોલ્યું, છોકરાએ લાકડી મારી નહીં પણ એક ઠપકારી લાકડી બહાર, અવાજ કર્યો એટલે કાંકીડો બહાર વયો ગયો.
બહાર ગયો, મેં જોયું તો બહાર એક ગધેડો ઊભો હતો કુંભારનો. એ ગધેડો પણ ભાગ્યો કાંકીડાને જોઈને. એ ગધેડો હજી આવ્યો નથી પાછો ગામમાં, આની કુંભાર ગોતે છે એને ગધેડાને, હજી એને જોડ્યો નથી. આવડો મોટો તો કાંકીડો હતો, એને જોઈને ગધેડો ભાગ્યો અને હું જાગ્યો, હું જાગી ગયો. મેં વિચાર કર્યો, મેં કીધું હારું આવડું મોટું ઘરમાં કોઈ એવું જગ્યા નથી, બારું નથી, કોઈ એવો ઓલું નથી, અને દરવાજો બંધ હતો, આવડો મોટો કાંકીડો આવ્યો ક્યાંથી? પછી મને એમ થયું કે હારો આવડો મોટો કાંકીડો હોય નહીં, અને આવડો મોટો કાંકીડો કેમ? આ મને વિચાર આવ્યો. હવે આ જે વિચાર આવ્યો એટલે તરત અંદરથી પાછો જવાબ એનો આવ્યો મને કે આવડો મોટો કાંકીડો હોય નહીં, આજે તને દેખાડ્યો. ઘરમાં આવે એવી કાંકીડો આવડો મોટો આવે એવી કોઈ બારી નહોતી, બારણું હતું, બારણું બંધ હતું, છતાંય ઘરમાં આવ્યો, તે જોયો. આને માયા કહેવાય છે, આને માયા કહેવાય છે. આવો જવાબ અંદરથી આવ્યો. એટલે તરત પહેલા વિચાર હતા એ સમી ગયા. એટલે આ જગતની અંદર જો આપણીથી ન થઈ શકે એવું હોય, આપણી હેસિયત ન હોય અને આપણા થકી જો કાંઈ થયું હોય તો ફૂલાઈ ન જવું, હરખાઈ ન જવું. શું કામ? આ માયા છે. આપણીથી થઈ શકે એવું હોય, કોઈ બે વ્યક્તિનું સમાધાન કરવું હોય અને આપણને પૂર્ણ ભરોસો હોય કે મારું કીધું માને જ તે, શું કામ ન માને, અને ન થાય તો દુખી ન થવું. શું કામ? આ માયા છે. આપણી ઘરવાળી આપણું કીધું ન કરે તો દુખી ન થવું. શું કામ? એ માયા છે. દીકરા દીકરી આપણું કીધું ન કરે તો દુખી ન થવું, એ માયા છે. એના જે કર્મો હશે એ કર્મોના લીધે એને ભોગવવું પડશે. અને મોટામાં મોટો માણસ હોય અને એ તમારું કીધું કરે, તમે હાવ સામાન્ય માણસો અને એ તમારું કીધું કરે તો હરખાઈ ન જવું. શું કામ? આ માયા છે. એટલે આ જગતની અંદર મેં ઘણી વખત ગુરુ કૃપાથી કીધું છે, મને જે મારા ગુરુ થકી જે સમજાણું છે એ કે આ જગતની અંદર બે જ વસ્તુ છે, ત્રીજી વસ્તુ નથી. એક ઈશ્વર અને એક માયા. માયા છે એ ઈશ્વરની છે, એ ઈશ્વર કે એમ કરે, આપણેથી ન થાય. આપણે જે કાંઈ કરતા હોય ને એ આપણેથી નથી થતું, ઈશ્વર થકી જ થાય છે. આવી ગાંઠ વાળી લેવાની એટલે સુખ દુઃખ ન થાય. હવે આને ઈશ્વર અને માયા સમજવી હોય તો કેમ સમજવી? ખાલી આ આ ગોળ છે ને, આપણે ખાવા માટેનો ગોળ, એ જ સમજાવે આપણને, એ જ શાન આપે છે આપણને કે તમારે ઈશ્વરને માયાને સમજવી હોય તો કેમ સમજવી, કેમ એને જાણવી? તો ગોળ છે ને એ માયા છે અને એની અંદર જે ગળપણ છે ને એ ઈશ્વર છે. ઈશ્વર આ જગતની અંદર ગોળમાં જેમ ગળપણ છે એ જ રીતે ઈશ્વર આ જગતની અંદર છે. ગોળની ભેલી પાંચ કિલોની હોય, એમાંથી તમે કોરેથી આંબલિયા જેટલો ગોળ લેશો અને ખાશો તો ગળ્યો જ લાગશે. અને એટલોય ગોળ આખી ભેલી ભાંગીને એમાં વચ્ચેથી કાઢશો આંબલિયા જેટલો, તો એટલો જ ગળ્યો લાગશે. એટલે ઈશ્વર અને માયા આજે આપણને ગોળ છે ને, ગોળ જ સમજાવે છે, ગોળની શાન છે કે આ રીતે આ જગતની અંદર ઈશ્વર છે, મારી અંદર જે ગળપણ છે ને એમ જ તે. અને ગુરુકૃપા થયા પછી હવે સ્વપ્ન જોવ જ છું હું, રાત્રે જોઉં છું, દિવસે જોઉં છું, પણ હવે સ્વપ્નનો ભય નથી રહ્યો ગુરુ કૃપાથી. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.